सोने की जड़ी रुपए की मकान जरूरत के दावा પિંગલગઢના મહારાજ પધારે. ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
સિંહનો કરું શિકાર, વાઘનો કરું વેપાર, પિંગલગઢનો રાજા પઢિયાર કહે છે મારું નામ. આજે ક્ષત્રિયોના કુળની દેવી એટલે માં ભવાની, અને જ્યારે ભવાની માને પઢિયાર યાદ કરે ત્યારે આજે ભવાની માં તારે મારી મહાવળી રે, માતા લાગુ તમને પાય, માતા લાગુ તમને પાય, ભવાની માં તારે મારી મહાવળી રે. જય ક્ષત્રિયોના અને પટિયારોના ઈષ્ટદેવ એટલે સૂર્યદેવ, અને જ્યારે સૂર્યદેવને પઢિયાર યાદ કરે ત્યારે આજે ઉગતા સૂર્યના પઢિયારના મનનું કરે. આ દાદા લાગુ તમને પાય, દાદા લાગુ તમને પાય, દાદા લાગુ તમને પાય, દાદા લાગુ તમને પાય, દાદા લાગુ તમને પાય. ઉગતા સૂર્યના પઢિયારના મનનું કરે. શિયાળ આવે ત્યારે વન ફફડે, સિંહ આવે ત્યારે જંગલ ફફડે, પણ જ્યારે પિંગલગઢનો રાજા પઢિયાર પિંગલગઢની ગાદી પર આવે ને ત્યારે પાંચસો ને બાસઠ રજવાડા ફફડે. આજે કોણ કે હું પિંગલગઢનો રાજા વીરે, પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ. કોણ કે હું પિંગલગઢનો રાજા વીરે. આજે કેડે રે કટારી અને દમ રે. હાથોજી હોરે તલવાર, હાથોજી હોરે તલવાર, હાથોજી હોરે તલવાર, હાથોજી હોરે તલવાર. કેડે કટાર અંગ ચમકે રે. આજે કાનમાં કુંડળ મારા જોડ હોરે રે. માથે ચડીયો મુંગટ, માથે ચડીયો મુંગટ, કાનમાં કુંડળ મારા જોડ હોરે રે. આજે મારા પિંગલગઢનો દરબાર સુનો લાગી રહ્યો છે, તો મારા પ્રધાનને બોલાવવા દે. આજે પરપન વિનાને સફર સુની રે લાગે. બર્તન હોય મારા પાસ, બર્તન હોય મારા પાસ, બર્તન હોય મારા પાસ, બર્તન હોય મારા પાસ, બર્તન હોય મારા પાસ. બર્તન વિનાને સફર સુની રે લાગે. આજે રાજાને બોલાવા પતરિયા આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. રાજાને બોલાવા પતરિયા આવજો રે. હાલો. હા પ્રધાનજી,
રાજાને બોલાવે બતાની આવી અરે હોયા રાજને દરબાર, આયા રાજને દરબાર, હોયા રાજાને બોલાવે બતાની આવી અરે. અરે બોલો મહારાજા.
અરે પ્રધાનજી, આપણા રાજ્યમાં કેવું ચાલી રહ્યું છે પ્રધાનજી?
અરે બરોબર ચાલે છે,
અરે પ્રધાનજી, આપણા ગઢના કાંગરે કોયલ ટવકા કરી રહી છે, તો મને એવું લાગે છે કે દુશ્મનનો માણસ કોઈ આપણા રાજ્યમાં મહેમાન ગતિ કરવા માંગે છે, તો એવી ચોકી ફેરા કરો કે બહારનો માણસ કોઈ અંદર નહીં અને અંદરનો માણસ કોઈ બહાર નહીં.
બહુ સારું.
હાલો. આજ હરખે મંગે ગોરદેવ આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, દરબાર. આજ હરખે ઉમંગ ગોરદેવ આવ્યા રે, આવ્યા રાજને દરબાર વીરા મારા. આજ હરખે ઉમંગ ગોરદેવ આવ્યા રે. યાર, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. કોણ?
હું એ પૂછું આપણે કોણ?
અરે રજવાડું અમારું, રાતમાં કોણ આવ્યા તમે?
પૂછું હું આપણે કોણ એમ,
અમે જે હોય પણ તમે કોણ છો એ કયો ને?
પણ તમે કોણ છો એ કયો એટલે હું આગળ વાત કરું.
માણા હે
માણા તો મને દેખાય છે કે માણા જ છે.
તો બોલો.
આપણે શું કરો, આપણે શું કરો?
આયા ભૂતા હે તો
હા, એટલે એમ નહીં, કામ શું કરો, કામ શું કરો?
કાંઈ નહીં રખડવાનું,
પણ આ રાજમાં કઈ કરતા તો છો ને?
કાંઈ નહીં. આમ જો ચોકી ફેરા કરવાનું, તમારે જેવા હોય પૂછવાનું કોણ છો એમ.
હા, તો આ કયું નગર છે, કોણ રાજા રાજ કરે?
કોનું કામ છે?
ઈ તો હું કહું કે કયું રાજા નગર છે, કોણ રાજા રાજ કરે?
કામ કોનું એ કયો ને તો કહું, કાઢી મૂકવા.
પણ મારે ઈ તો કામ છે કે આ રાજ કોનું છે, મને કેમ ખબર હોય કે કોનું રાજ છે?
તો એમાં એવું હું નવો મુકાણો, પૂછવું પડે.
લ્યો, હા તો પૂછતા હો અંદર જઈને જાઓ,
પણ તમે કોણ એ આપણે પૂછશે કે કોણ હતું તો હું કેવું,
ખાલી તમે પૂછતા જાઓ પછી હું કહીશ.
પણ નામ જો તમને ખબર પડે.
નામ ન હું તો પેલા પૂછ્યા જાઓ પછી દઈ.
અરે ઘણી ખમા મહારાજ ને.
ઘણી ખંભા પ્રધાનજી.
બાબુ આ કયું નગર છે?
પિંગલગઢ નગર છે પ્રધાનજી,
હે?
પિંગલગઢ નગર છે.
અને આપણું નામ?
પઢિયાર રાજા રાજ કરે છે.
આ એમ જો પિંગલગઢ નગરી છે, આમાં રેઠિયા નહીં, ના ના પઢિયાર, પઢિયાર પઢિયાર બાપુ રાજ કરે છે.
પઢિયાર રાજા બાપુની વાત કરો, દાદા મળવા માગે.
હા, શું કોના દાદા?
દાદા દાદા તમારા
પણ કોના દાદા? અમારે કોઈ દાદો જ નથી.
તોય આયા ને રાજમાં?
રાજમાં તમને એવું લાગતું મારો આટો કોઈ દાદો નીકળે તો
એ તો મને ખબર હે, પણ હું થઈને આવ્યો ને તમારો દાદો, હું થઈને આવ્યો તમારો દાદો.
કોઈ દાદો છે જ નહીં ભલા. હે? અરે આમ કેમ દાદા તમે?
કા તમને કેમ લાગે?
તો આવડો હાવ દાદો?
તમે કેવા દાદા સમજો?
કયા દાદા?
ગોર દાદા શું
એમ બોલે ગોરદેવસિંહ
તે દાદા જ કીધા
દાદા દાદા. મેં કીધું આમ પેઢી વાળા દાદા, એ
ના, એ પેઢી વાળા દાદા નહીં,
પેઢી વાળા દાદા નથી બાપુ.
ના એ નથી.
દાદા આયા હે પણ પેઢી વાળા નથી.
અરે પ્રધાનજી, જો કોઈ ગોરદેવ હોય,
તો અરે ગોરદેવ જ છે.
રાજના હોય તો રાજી ખુશીથી લેતા હો, અને કોઈ રખડિયા બખડિયા હોય તો ડેલીથી ચપટીક શીખ આપી રવાના કરો.
હા, નકર હા કઈ ડેલી ખોલું?
તમારા ઘરની ખોલી નાખો ને
પણ અહીંયા ન જાય એવું.
તો બીજી ગમે એની ખોલી નાખો.
કોકની ડેલી નો ખોલા બાપુ,
કોકની નો ખોલાય, કોકની નો ખોલાય.
આમ બે મારો ઓરડાનો ખોલી નાખો ક્યાંક હોય
ધંધો બંધ કરાવો એવા તમે હાવ.
હા હા,
રાજગોર હો, રાજગોર
કેવા તને કેવા લાગી?
સો તો યાર કે કયો મોલની શું ખબર માંગીને પહેરી
માગી નથી, આ પાંચસો રૂપિયા દીધા.
પાંચસો રૂપિયા તો તું રાજગોર જ હોય બાપુ, એ રાજગોર હે
હા, રાજગોર જ હોય ને,
તો રાજી ખુશીથી અંદર લેતા હો પ્રધાનજી.
તો રાજી ખુશી હોય તો લઈ આવો.
રાજી ખુશી થી આવી હો ને.
તો આવો હાલો.
અરે મહારાજ, પ્રણામ છે આજ આ ભૂદેવના આપના ચરણોમાં.
અરે ગોરદેવ, પઢિયારના ફરણો છે તમારા ચરણોમાં.
હા મહારાજ, હા મહારાજ.
અરે ગોરદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો ગોરદેવ?
અરે મહારાજ, આપ જો આવવાની વાત કરતા હોય ને તો પોકણગઢ થી આવું છું, પોકણગઢ થી આવું છું. રાજા અજમલની દીકરી સગુણાનું સોના ટકોને શ્રીફળને આપના કુંવર પ્રતાપ સાથે ઝીલાવા આવ્યો છું મહારાજ.
અરે નહીં નહીં ગોરદેવ, તમે હજુ જાણતા નથી કે મારે અને અજમલને વીસ વીસ વર્ષથી વેર ચાલેલ છે, તો આ કદાપી નહીં બને.
હા મહારાજ, હા.
અને ગોરદેવ, તમે બ્રાહ્મણનું સંતાન થઈ ગયા, નકર તમારા ધરતી મસ્તક અલગ કરી મારા ગઢના કાંગરે લટકાડી દે.
અરે મહારાજ, આટલો બધો ક્રોધ કે અભિમાન કરવાની જરૂર નથી. કાં દીકરી લ્યો અને કાં દીકરી દ્યો, જરૂર તમારું વેરનું વેરમાં નિવારણ થશે મહારાજ.
અરે ગોરદેવ, તમારું કેવું મને સત્ય લાગે છે.
હા
તમે ઘડીક મારા પિંગલગઢ દરબારમાં બિરાજમાન થાઓ, હમણાં જ મારા સતીને બોલાવો.
હા, બહુ સારું.
અરે પ્રધાનજી, રાજમાંથી સતીને બોલાવો.
બોલો કોને? સમજી ગયો બાપુ, સમજી ગયો બધું. કાયમ કયો જ છો, પણ એવા છે પૂછવાનું એમ કઉ છું. એ તો હાસુકા લાગે અને હાસુકા લાગે એટલે બહુ.
કેમ વગર વાંકે એમ થાય? તો વાગે ખરું ને, તું નો પૂછવાનું પૂછ એટલે.
હાલો યાદ પર દાન બોલાવે ને રાજા માતા આવજો રે. આવો તમે રાજ ને દરબાર, રાજમાં પડ્યા તમારા ઈ કામ પર દાન બોલાવે ને રાજા માતા આવજો રે.
આજ પર તન બોલાવે.
રાજમાતા આવ્યા રે. આવ્યા રાજને દરબાર, રાજમાં સુરે પડ્યા મારા કામ. અરે પ્રધાન, શું મારા કામ?
બોલાવે છે
અરે સ્વામીનાથ, શું મારા કામ?
અરે સતી, પોકરણગઢથી લીલુડા નારિયેળ આવ્યા છે, તો કુંવર પ્રતાપને ઝીલવાના છે, તો કુંવર પ્રતાપને બોલાવો.
તો બહુ સારું. હે પ્રધાન બોલાવે તમે આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, આવજો પ્રધાન બોલાવે.
આજે કોને કે હું પિંગલગઢનો રાજ રે. એ પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ. આજે કોને કે હું પિંગલગઢનો રાજ રે. આજે કાંધે કોને માથે દરિયો મુંગો. એ હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર. આજે કોને કે કુંડળ માથે દરિયો મુંગર. આજે પ્રતાપ આવીને માતા પિતાની ચરણે નમે.
શું માતાશ્રી મારા કામ પડ્યા?
હાલો
અરે શું મારા કામ પડ્યા?
અરે કુંવર, પોકરણગઢથી લીલુડા નારિયેળ આવે છે, તો તારે ઝીલવાના છે.
બહુ સારું.
હે પ્રધાનજી, આ કુંવર
સો તે શું કઈ સુવર હે તો
એટલે એમ નહીં, તમામ મને આમ ઉભો રહ્યો પેલા આડો આડો આઈમાં આમ જા
જાજુ નો પૂછો એ લાગી જાય.
એટલે પગ પગ પૂછો એનો હરખો જવાબ આપ ને.
આજ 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 કુંવર હે જીલાઈ દો નારિયેળ.
હા તે એમ કે ને. હાલો. લીલોડા નાળિયેર ઝીલો વીરા મારા, લીલોડા નાળિયેર ઝીલો ને.
ગોરદેવજી લાવે તેમ જીલો વીરા મારા, ગોરદેવજી લાવે તેમ જીલો ને. એ પોકણગઢથી આવેલ લીલોડા નાળિયેર, લીલોડા નાળિયેર જીલો ને.
પિતાજી લાવે તે મજીલો કુંવર મારા, પિતાજી લાવે તે મજીલો ને. લીલુડા નારિયેળ જીલો કુંવર મારા, લીલુડા નારિયેળ જીલો ને.
પ્રધાનજી, લીલુડા નાળિયેર જીલાઈ દીધા હો, લીલુડા નાળિયેર જીલાઈ દીધા.
હે બાબુ નારિયેળ જીલે યાર.
ગોરદેવને કહો કે મુહૂર્ત જોતા જાય.
ગોરદેવ મુરત મુરત જો હાચા જો
ઓ હા, લે તમે અમથા કે આવું પહેરીને રખડતા નહીં હોય.
જોઈ જો. હાલો હા આવડે તો
મુરત બહુ સારું. હા હા, આજ પેલા રે પના રે ગોરદેવ ફેરવે રે, પેલા પાને લગનિયાનો હોય, પેલા પાને લગનિયાનો હોય, પેલા તે પાને રે પંચક બેસિયા રે. યાજે બીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે, બીજા પાને લગનિયાનો હોય, બીજા પાને લગનિયાનો હોય, બીજા તે પાને રે વિસુડો બેસિયો રે. યાજે ત્રીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે. ત્રીજા પાને લગનિયા રે હોય, ત્રીજા રે પાન રે લગનિયા આવ્યા રે. આવ્યા સાતમને સોમવાર, આવ્યા સાતમને સોમવાર, ત્રીજા રે પાન રે લગનિયા આવ્યા રે. પ્રધાનજી, મુહૂર્ત આવી ગયા, મુહૂર્ત આવી ગયા.
હે
સાતમનો સોમવાર.
લાવી હાજર
હા, ના આવી નહીં, આવતી હતી વાર છે હજી,
તો કેદી હે? કયા મહિનામાં આવે?
છઠ્ઠા મહિના.
બહુ મુહૂર્ત જોઈ નાખ્યા, હારા આયા હો.
અરે ગોરદેવ, અજમલને કહેજો કે પઢિયારપુર જાડેરું જાડ જાડેરું છે તો ઉતારાની વ્યવસ્થા રાખે.
બહુ સારું. હી આજ પિંગલ ગઢ છોડીને ગોરદેવ હાલિયા રે. ચાલિયા રાજાને દરબાર, ચાલિયા રાજાને દરબાર.
આજે રાજાને પ્રધાન બને ચાલી, અરે ચલા રાજને દરબાર, ચલા પોતાના રંગ, રાજાને પ્રધાન બને ચાલી અરે.